ડોલવણ તાલુકાના કમલાપુરમાં પંચાયતનું મકાન ભૂલકાઓ માટે જોખમ સમાન. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના કમાલપુર ગામમાં નિશાળ ફળિયુંમાં વર્ષો જૂની કોમ્યુનિટી હોલ કમ પંચાયત ઘર ઘર આવેલું છે અને એ અત્યાર હાલની દ્રષ્ટિએ જર્જરિત થઈ જવા પામ્યું છે અને એના લીધે કોમ્યુનિટી હોલની બાજુમાં એકથી પાંચ ધોરણની શાળા આવેલી છે. એ શાળાની અંદર ચાલીસથી પિસ્તાલીસ બાળકો અભ્યાસ માટે સ્કૂલની અંદર આવતા હોય છે. જ્યારે બાળકો સ્કૂલમાં અભ્યાસ માટે આવે છે, સાથે સ્કૂલના કમ્પાઉન્ડના કોમ્યુનિટી હોલ જર્જરિત હોવાને બાળકો માટે જોખમી રૂપ છે. બાળકો કોઈક વખત રિસેસના ટાઈમ રમવા માટે હોલ પાસે પહોંચી જાય છે. એ સ્કૂલની બાજુમાં આંગણવાડી પણ ચલાવવામાં આવે છે. કોમ્યુનિટી હોલ કે પંચાયત ઘર તૂટી પડે અને બાળકોને કોઈ નુકસાન થાય તો જવાબદારી કોની? તંત્ર થકી ગ્રામજનોની માંગ છે કે આ કોમ્યુનિટી હોલ અને પંચાયત ઘર તોડી પાડવામાં આવે અને નવો કોમ્યુનિટી હોલ બનાવવામાં આવે, જેના થકી કાયમી ધોરણે તેનો ઉપયોગ થઈ શકે. છેલ્લા દસ વર્ષોથી કોમ્યુનિટી હોલનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. આ કોમ્યુનિટી હોલ તોડી પાડવામાં આવે અને નવું કોમ્યુનિટી હોલ બનાવવામાં આવે એવી ગ્રામજનોની માંગ છે.
મિત્રો, આજે આપણે આ- આવ્યા છે ડોલવણ તાલુકાના કમલાપુર સ્કૂલ શાળામાં, જે સ્કૂલની ફરિયાદો એવી છે કે ગ્રામજનોની ફરિયાદો છે કે સ્કૂલ કમ્પાઉન્ડના અંદર જ એક કોમ્યુનિટી હોલ આવેલું છે, જે કોમ્યુનિટી હોલ ઘણા વર્ષો જૂનું હોવાથી જર્જરિત થઈ ગયું છે. જે જર્જરિત હોવાના કારણે અ, સરપંચોએ અગાઉ ફરિયાદ પણ કરી છે. એક વર્ષ પહેલા પણ એને અ, જર્જરિત હોવાના કારણે એને નાશ કરીને નવું બનાવવામાં આવે એવી માંગો પણ હતી. ચાલો જાણીએ ગ્રામ અ, જનોથી કે શું કહેવા માંગે છે આ, કે શું મા- માહિતી આપે છે આ ગ્રામજનો. અ, તમારું નામ?
હવે રણજીતભાઈ ચૌધરી. હવે આ કોમ્યુનિટી હોલ ખરેખર બહુ પહેલાં જૂનો છે અને ઘણા વર્ષથી બનેલો છે અને એ નકામા છે, કંઈ યુઝ કરવામાં એના નથી આવતો.
અ,
અને એ જે સ્કૂલ, એની નજીક સ્કૂલ અને આંગણવાડી એ બેવ ચાલે છે અને એ એના કમ્પાઉન્ડમાં જ બનાવવામાં આવેલું છે. હવે આ જર્જરિત હાલતમાં છે અને ક્યારે તૂટી પડે એનો કોઈ કોઈ નક્કી નથી. અને છોકરાઓ તો નાના નાના હોય, રમતા હોય, એમ તેમ ફરતા હોય અને પડ્યું અને કોઈકને નુકસાન થઈ ગયું, વાગી ગયું, તો એનો જવાબદાર કોણ થશે? તો વહેલી તકે, જેમ બને તેમ વહેલી તકે આનો કોમ્યુનિ જૂના કોમ્યુનિટી હોલનો નાશ કરીને કંઈક નવું કંઈક બનાવે એવી અમારી ગામજનોની વિનંતી છે.
અ, અંદાજિત આ કેટલા સમયથી આ એમ જ પડ્યું છે?
આ લગભગ ઓછામાં ઓછા દસ વર્ષથી આ જૂનું છે પડેલું.
જે કોઈ યુઝમાં નથી. એ એમ કહી શકાય કે આ આ બાંધકામને વીસ વર્ષથી પણ વધારે થઈ ગયા હશે.
એ નથી. થઈ ગયા, હા, વધારે થઈ ગયા છે.
અને તમારી એવી માંગ છે કે આ વહેલી તકે આનો નાશ થઈ જાય, જેથી લોકોના જીવને હાનિ નહીં થાય.
ના, અને એ એમ બી એને કંઈ યુઝ ના હોવાથી આ નકામું જ છે અને અહીંયા છોકરાઓને પણ તકલીફ જ છે, તો એ નાશ થાય એવું અમારે ગામજનોની માંગ છે.
સાદિક પઠાણ સાથે મનીષ જ્ઞાનચંદાની, hind tv news, Tapi.